તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચાવનમાને, બધાને હર હર મહાદેવ. કે આજ છે ભાદરવી અમાસ, તો ભાદરવી અમાની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. તો આજે તો બધાના દાદાને, હોરધન દાદાને બધા પગે લાગવા જાવ ને, અમારે પણ જાવ ને, પણ અમે નથી ગયા. વિશુ બીમાર હોવાના કારણે એટલે સરદુબેન ગયા છે. સરદુબેન ત્યાંથી જો એકાદ બે ક્લિપ ઉતારતા આવશે તો આપણે આમાં એડ કરશું. તો આપણે ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છીએ રેડી, અને આપણે જવાનું છે અહીંયા પીપળે પાણી રેડવા. કેમ કે આપણે અત્યારે કોણ કોણ પીપળે પાણી રેડવા જાય છે કમેન્ટ કરજો, ખાસ કરીને કે ભાદરવી અમાસ દિવસે પિતૃને પાણી નેડવું પડે. તો વિશુભાઈ અમારા જો અહીંયા રેડી થઈને બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ, અને કામકાજ બધું બાકી છે, ચા નાસ્તો બધું બાકી છે. મમ્મી વાટે છે, મમ્મી ત્યાંથી મારે અને મમ્મીને બધાને જવાનું છે અહીં પીપળે પાણી રેડવા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમે દર વર્ષે આ પીપળે આવી છીએ, પણ આ ફેર બહુ ખડ થઈ ગયું છે કા મમ્મી? અમે આ પીપળે દાવી છીએ પાણી નેડવા, પછી અહીંયા નેડવી. આપણે હર હર વડલી નાખતા જાવી, પીપળે નાખતા જાવી. જો મારી મમ્મી પૂજા કરવા મળે છે. આર્યનભાઈ એને તો સ્કૂલ છે એટલે ખેલવા ગયા, પણ જો અમારા કિશનભાઈને પાણી ચડાવવું પડે કેમ કે એટલે એને લઈને આવ્યા છે. જો કા કિશન, આંખું નહીં દેખાતી અમારે કિશનને દેખાય. જો પીપળાને પૂજા કરે છે. ભાઈ પણ અહીંયા હોતા આવ્યા. જો કને કિશનભાઈ, આજે ભાદરવીનો છેલ્લો દિવસ, આજે ભાદરવી શરૂ થઈ ગઈ છે અને શ્રાવણ પૂરો થઈ ગયો કામ. જો આપણે મહાદેવની પૂજા કરી મમ્મી.
બુધોભાઈ ગયો ખોટું બોલે. મને કે મામા હું એક નહીં લાગે. મેં કે દાદા હું ઉછી આંગળે કહી દે.
સ્કૂલેથી વ્યા છે કારીનભાઈ, શું જોવે છે? ગુલાબ. તો જો મારે ગુલાબ તો બહુ ઝાઝા દિવસે આવે છે, હજી કળી આવી છે, ખીલે ત્યારે ખરું. નવો રોપડો વાવ્યો છે, થઈ જાય તો થઈ જાય કાને.
હા, નકર બાવળિયામાં જાય.
તો આર્યનભાઈ વ્યાસ કાને આર્યનભાઈ?
હા હા.
વરસાદ શરૂ છે ફૂલ. અને એકની આપણે ખાસ કમેન્ટ આવે છે જ્યારે હોય કે બેન કપડાં ધોતા એવો વિડીયો ઉતારો, પણ હું કપડાં ધોતી હોય ને ત્યારે ભાઈ કોઈ વિડીયો શૂટ કરે એવું નથી હોતું, તો હું કપડાં ધોવાનો વિડીયો કેમ ઉતારું? હાલો, કદાચ જો કોક ઘરે હશે ને રજા રહેશે તો આપણે સાઈન કપડાં ધોતા ને વિડીયો બનાવશું. જો ધોવાનો તો પડ્યો જ છે, પણ વિડીયો કોણ શૂટ કરે? આર્યનભાઈને કાઢીને અને છાંટા શરૂ છે, નકર હમણાં આર્યનભાઈને આપે, આર્યનભાઈ બસ ફોન પલાળી નાખે. તો હાલો કપડાં ધોઈ નાખી. તો હેલો મિત્રો, જો વરસાદ હતો અને ખાઈ પીને સીધા આરામ કર્યો ને આરામ કરીને જો ઉઠ્યા ને આર્યનભાઈને ટ્યુશન મોકલ્યા, હવે બેસી ગયા છે કપડાં વાળવા.
કપડાં વાળી લેવી. વિશુભાઈ તો એની માસી આવી ગયા છે, દાદાએ પગે લાગવા ગયા હતા તો વિશુભાઈને એના માસી ઉપર લઈ ગયા અને આપણે કપડાં વાળવા મળ્યા. તો હેલો મિત્રો, જો સદુબેન ને બધા નીચે વ્યા છે ને મમ્મી બેસા છે ને બધા બે ગયા છે નાસ્તો કરવા. જો કા સદુબેન?
હાલો બધા નાસ્તો કરવા.
સદુબેન પલ્લીને આવ્યા છે ને તો ભૂખ્યા રહ્યા છે કાને?
હા, નાતા નાતા ગયા, નાતા નાતા આવ્યા.
જો આ બધા કુરકુરી વાળી કરે છે કા મમ્મી?
હા, હાલો બધા બે હવા.
જો અહીંયા પડીકા લઈ લીધા સદ્દુ માસીના કાને?
એક એક બેટકો કર દઉં તો બહુ તીખું લાગવા માંડ્યું.
લ્યો, એટલે તમે કોઈ આ ખાવશો કહેજો, કમેન્ટ કરજો. તીખું લાગે છે આ? કોઈ કોણ કોણ આ કુરકુરિયા ખાય છે કમેન્ટ કરજો. આ સદ્દુબેનની ફેક્ટરીના છે હા.
હા, હું ખાવ જ છું.
વિશુભાઈ
કારખાને ખાવ.
ના ન્યા નો ખાય.
પૂછે છે કારખાને ખાવ?
ન્યા નો ખાય.
હાલો તમારે બધા નાસ્તો કરો વી આવો.
તો જો એક ઉંદરડી નીકળી હતી નનકી એવી, એમાં તો બધું
હા, નાની એવી છે પણ જડતી નથી.
આખા ઘરનું ઓલું કરી નાખ્યું, વિખણ શીખણ.
પણ અહીં સોફા નીચે ભરી ગઈ ને તેમ બધા ગોતતા હતા ભાઈ. તે પપ્પાએ મને સાફ સફાઈમાં લગાડી દીધી કે આ હાણી માથે લે.
સાચી વાત, પછી કચરો હોય એ કાઢી લેવાનો હોય ને.
અને અહીંયા જોવો મને.
હાલો આર્યનભાઈ.
જો ઘરની હાલત જોવો.
ઈ આ પાછળ.
એ તો દોરો છે.
અહીંયા મને જોવો. ઠીકી લીકી બૂમ.